ગુજરાતમાં ભલે દારૂ બંધી હોય, પરંતુ Jamnagarમાં તો નકલી વિદેશી દારૂ બનાવતો હોવાનું સામે આવ્યું છે. Jamnagar LCB પોલીસે કનસુમરા ગામ નજીક આવેલી એક ફેક્ટરીમાં બાતમીના આધારે દરોડા પાડ્યા, જ્યાંથી વિદેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરી ઝડપાઈ. કનસુમરા પાસે ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાંથી પોલીસે 800 લીટર આલ્કોહોલ સ્પિરિટ અને 59 નકલી દારૂની બોટલ અને અલગ અલગ કંપનીના સ્ટીકર જપ્ત કર્યા. પોલીસે આલ્કોહોલ સ્પિરિટ થકી બનાવતા નકલી વિદેશી દારૂ સાથે સંકળાયેલા 3 લોકોની ધરપકડ કરી છે. પોલીસે 59 બોટલની તથા આલ્કોહોલ સ્પિરિટ તેમજ અન્ય કેમિકલ અને સાધન સામગ્રી સાથે 8,23,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.
એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી. અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આના ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે.